દર્શકો, તમે અહીંયા જોઈ શકો છો, ઘણા બધા એવા ડ્રેસ મટીરિયલ મેં અહીંયા મૂક્યા છે જે તમને ઓછી કિંમતમાં મળશે, પણ તમે આને વધારે કિંમતમાં વેચી શકો છો. પાકિસ્તાની ડ્રેસના તમને ચાર ચાર પીસના સેટ મળશે, જેમાં તમને ઓર્ગેન્ઝા, જોર્જેટ, ટિશ્યુઝ એન્ડ આ ટાઈપના કોટન મટીરિયલ મળવાના છે. તો દર્શકો, જો તમારે મોટું શોરૂમ છે, તમે મોટા હોલસેલર છો, રિટેલર છો, તો આજનો વિડીયો ખાસ તમારી માટે છે, કારણ કે પરફેક્ટ જગ્યાએ, પરફેક્ટ ટાઈમિંગ અને પરફેક્ટ મટીરિયલ અને પરફેક્ટ પ્રાઇસ સાથે આજે હું તમને આ વિડીયો બતાવવા જઈ રહી છું, જેની અંદર હું તમને આ ટાઈપના કલેક્શન્સ બતાવીશ. તો વિડીયોને કન્ટિન્યુઅસલી જોતા રહીજો. તો દર્શકો, જે તકે ડિમાન્ડ આવી રહી છે પાકિસ્તાની ડ્રેસની, જ્યાં જાય ત્યાં છોકરીઓ તમને ફોટો બતાવે છે કે ભાઈ, મને આ ટાઈપનો પાકિસ્તાની સૂટ જોઈએ છે કે મને આ ટાઈપની કુર્તી જોઈએ છે, બોટમની નીચેના ભાગમાં આવું વર્ક હોવું જોઈએ, દુપટ્ટા આવો હોવો જોઈએ, હે ને? ઘણી બધી છોકરીઓ આ રીતે તમારી સામે ડિમાન્ડ કરે છે, પણ તમે શું કહીશો કે ના, આવી વેરાયટી તો અમે જોઈ નથી ને અમારી પાસે છે પણ નહીં. તો જ્યારે કોઈ વ્યક્તિ એક જ વસ્તુની ડિમાન્ડ કરે છે ત્યારે આપણા દિમાગમાં એમ આવે છે કે નહીં, આપણે એકવાર એ વસ્તુ લાવીને તો જોઈએ. તો બસ એ જ જે તમારા કસ્ટમરની ડિમાન્ડ છે, જે તમારી ડિમાન્ડ છે, એને ફૂલફિલ કરવા જઈ રહી છું આ વિડીયોની અંદર. એટલે કે પાકિસ્તાની ડ્રેસની ડિમાન્ડ જે લાસ્ટ 2023થી લઈને 2024 સુધીમાં ચાલી રહી છે. તો આજે હું તમને બતાવીશ પાકિસ્તાની સૂટ જે 500 રૂપિયાથી શરૂ થઈ જશે. એમ તો આપણે ડ્રેસ મટીરિયલના જે કલેક્શન છે 72 રૂપીસથી 78 રૂપીસ, 76 રૂપીસ, જે રીતના સેમ્પલ્સ અવેલેબલ હોય એ પ્રમાણે પ્રાઇસ ચાલતી હોય છે. તો આજના જે કલેક્શન્સ રહેશે બધા હેવી કલેક્શન્સ રહેશે, તો વિડીયોને કન્ટિન્યુ જોજો, સ્કીપ નહીં કરતા, નહીં તો કલેક્શન્સ હાથમાંથી નીકળી જશે. જો આ જે કલેક્શન્સ હું તમારી સાથે શેર કરીશ, બધા જ કલેક્શન આપણા સેટ વાઇઝ રહેશે, જેની અંદર ફર્સ્ટ કલેક્શન જે હું તમારી સાથે શેર કરીશ, આ તમને પાકિસ્તાની સૂટમાં મળશે. મટીરિયલની વાત કરીશું, ટિશ્યુ ઓર્ગેન્ઝા મટીરિયલ તમને અહીંયા જોવા મળશે, જ્યાં નેક પેટર્નની અંદર તમને એકદમ પ્રોપરલી આ રીતનું મોતીઓનું કામ મળી જશે અને અહીંયા આર્ટિફિશિયલ તમને ફ્લાવર પેટર્ન મળશે. નીચે જે રીતના કે મેં વાત કરેલી, છોકરીઓની ડિમાન્ડ હોય છે કે અમને નીચે જે દામન પેટર્ન હોય ને ત્યાં વર્ક જોઈએ. With bottom and with dupatta સાથે તમને આ કલેક્શન મળશે. તમે જોઈ શકો છો, બહુ જ સરસ દુપટ્ટો રહેવાનો છે, જેની અંદર તમને ટોટલી આ પ્રમાણેનું સિક્વન્સ વર્ક મળી જશે. આ જો ચારે તરફની જે લેસ બોર્ડર રાખી છે, એટલે કે જે કટવર્ક રાખ્યું છે, જ્યાં તમને કલર કોન્ટ્રાસ્ટમાં ફ્લાવર પેટર્ન મળી જશે. આ ટાઈપની તો છોકરીઓની ડિમાન્ડ હોય છે. તો દર્શકો, આવા કલેક્શન્સ તો 2500, 3000 સુધી વેચાય છે, જે અમે તમને આપીશું 1100, 1000, 1500ની રેન્જની અંદર. બાકી માર્કેટ ફરી લેજો 10 જગ્યાએ, આ ટાઈપનું કલેક્શન આ ક્વોલિટીમાં કોઈ જ નહીં આપશે અજમેરા ફેશન સિવાય. તો જો કે તમારી દુકાન છે કાં તો શોરૂમ છે, તો આજે જ વિઝિટ લઈજો અજમેરા ફેશનની. દૂર નહીં, માત્ર સુરતની અંદર જ છે. સ્ટેશનથી માત્ર 1 કિલોમીટર ઉપર તમને Surana 101માં આવવાનું રહેશે.
હવે નેક્સ્ટ છે કલેક્શન છે આપણે જોર્જેટ મટીરિયલ. જોર્જેટ મટીરિયલ એટલે કે એવરગ્રીન મટીરિયલ, હંમેશા કમ્ફર્ટેબલ ફીલ થાય છે. બોડી ફિટિંગ આની અંદર બહુ સરસ આવે છે. નેક પેટર્નમાં આપણે આ પ્રમાણે ઝરકણનું કામ કરાવડાવ્યું છે અને બાકી તો તમે જોઈ શકો છો કઈ પ્રમાણે તમને અહીંયા એમ્બ્રોઇડરી મળી જશે. નેક્સ્ટ છે, તમે જોઈ શકો છો અહીંયા સ્ક્રીન ઉપર શિફોન મટીરિયલની અંદર તમને પરફેક્ટ દુપટ્ટો મળી જશે, જેની પ્રોપર લેન્થ તમને 2.25 મીટર સુધીની મળશે, જ્યાં ફોર સાઈડ લેસ બોર્ડરમાં તમને કંઈક આ પ્રમાણે વર્ક જોવા મળશે. કલર્સની જાણકારી માટે, પ્રાઇસની જાણકારી માટે આપણે સ્ક્રીન ઉપર એક નંબર પ્રોવાઈડ કરાવ્યો છે, ત્યાં તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. હજુ એક વેરાયટી જોતા જજો, જોર્જેટ મટીરિયલમાં ખૂબ સરસ છે. નેક પેટર્ન ઓલરેડી અહીંયા આપવામાં આવી છે, જ્યાં તમને આ પ્રમાણેનું હેન્ડવર્ક મળી જશે અને બહુ જ સિમ્પલ, સોબર ને એટ્રેક્ટિવ પીસ છે. દર્શકો, રમજાન ઈદ ચાલી રહી છે તો આ કલેક્શન ખાસ કરીને વસાઈ લેજો, કારણ કે આ ટાઈપના કલેક્શન્સ આપણી જેટલી પણ બહેનો છે બધાને જ પહેરવાનું ગમે છે. દુપટ્ટાની વાત કરીએ, સેમ કલરમાં તમને અહીંયા દુપટ્ટો મળશે જોર્જેટનો. આ જો, સ્ક્રીનશોટ લેતા જ જજો પ્રાઇસ જાણવા માટે અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરજો. એકદમ એટ્રેક્ટિવ પીસ છે એન્ડ હું મારા હિસાબે કહું તો મને તો સેમ્પલ્સ બહુ ગમે છે અહીંયાના, બટ સિંગલ પીસમાં મને પણ મળશે નહીં, તો મારે લેવું હોય તો હું સેટ વાઇઝ લઈશ, બરાબર? તો એ પ્રમાણે તમારે પણ સેટ વાઇઝ જ લેવું પડશે. હજુ એક જબરદસ્ત પીસ બતાવું છું. આ છે હેવી ઓર્ગેન્ઝા. ઓર્ગેન્ઝામાં પ્રોપરલી હેન્ડવર્ક છે. આ વેરાયટી તમે આરામથી 2500, 3000 સુધીમાં વેચી શકો છો, કાં તો એનાથી મોંઘામાં વેચાતી હોય મોલ વગેરેમાં તો પણ તમે વેચી શકો છો. બહુ જ જબરદસ્ત પીસ છે ઓર્ગેન્ઝામાં. ખાલી તમે આની ડિઝાઇનિંગ જુઓ, ગેરંટીવાળા પ્રોડક્ટ તમને અહીંયા મળી જશે. આ છે specially pure Pakistani suit. All ઇન્ડિયામાં છોકરીઓ આની ડિમાન્ડ કરે છે, આઉટ ઓફ ઇન્ડિયામાં પણ ડિમાન્ડ થઈ રહી છે હવે તો. આ છે એનો દુપટ્ટો, જે તમે જોઈ શકો છો. કેટલી મહેનત પછી આ ટાઈપનું ક્રિએશન બને છે એ બધાને જ ખબર હશે. તો દર્શકો, આવામાં અમારી પાસે રેડીમેડ સૂટ પણ છે, જે કુર્તી કાઉન્ટર્સમાં મૂક્યું છે. જો તમને રેડીમેડ સૂટ જોતો હોય આમાં તો આપણી પાસે અવેલેબલ છે, તમે એ પણ લઈ શકો છો. દેન એના પછી તમને આ ટાઈપના મલાઈ સિલ્કની અંદર જો તમને દુપટ્ટાના કે પછી આપણે ડ્રેસ મટીરિયલ કે કુર્તીના કલેક્શન જોતા હોય તો આપણી પાસે એ પણ અવેલેબલ છે. એક લાસ્ટ સેમ્પલ જોતા જજો. લગ્ન પ્રસંગમાં રેડ કલર બહુ ચાલે, આપવા લેવા માટે રેડ કલર શુભ છે, તો આ પીસ લઈ જજો. જામ સિલ્કની અંદર તમને 6 પીસનો સેટ મળશે, કાં તો 4 પીસનો પણ હોઈ શકે છે, જેની અંદર તમે જોઈ શકો છો કયા પ્રમાણે દુપટ્ટાની અંદર ફોર સાઈડ તમને સ્ટોન વર્ક, આરી વર્ક અને મોતીઓનું કામ જોવા મળી રહ્યું છે. તો દર્શકો, આ ટાઈપના કલેક્શન જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એન્ડ વિડીયો કોલ કરવી છે વિડીયો કોલ કરો, લાઈવ પર્ચેસિંગ કરવી છે લાઈવ પર્ચેસિંગ પણ કરી શકો છો. વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.